Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગરમીમાં ઠંડક આપે એવા દૂધી, જુવાર અને પાલકના થેપલાની રીત. જે રીતે શિયાળામાં આપણે મેથી અને બાજરીના થેપલા ખાઈએ છીએ, એ જ રીતે ઉનાળામાં દૂધી અને જુવારના થેપલા ઠંડક આપે છે, કેમ કે જુવાર અને દૂધીની તાસીર ઠંડી હોય છે અને આ થેપલા ગ્લુટનફ્રી હોય છે અને ખૂબ જ હેલ્ધી હોય છે. તો ડાયાબિટીસના પેશન્ટ અથવા તો જે ડાયટ કરતા હોય એ લોકો પણ આ થેપલા ખાઈ શકે છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો ફ્રેન્ડ્સ, અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને અમારી રેસીપી તમને પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો જુવાર અને દૂધીના થેપલા બનાવવા માટે અહીં અમે જુવારનો ઝીણો લોટ લઈ લીધો છે. આ લોટ તમને કોઈપણ ઘંટીએ મળી જશે. ત્યારબાદ ધોઈને સમારેલી પાલક લીધી છે એક બાઉલ, ધોઈને સમારેલી કોથમીર. પાલકની જગ્યાએ તમે બીજી કોઈ પણ ભાજી એડ કરી શકો છો. ધાણા જીરું, હળદર અને સ્વાદ અનુસાર મીઠું લીધું છે. તલ અને આદુ મરચાં લસણની પેસ્ટ. ચારસો ગ્રામ દૂધી અમે અહીં લીધી છે. દૂધીને બરાબર ધોઈ અને છોલી લેવાની, ત્યારબાદ છીણી લેવાની. જ્યારે તમારે લોટ બાંધવાનો હોય ત્યારે જ દૂધી છીણવાની. જો પહેલેથી તમે દૂધી છીણશો તો તે કાળી પડી જશે. હવે આપણે આ દૂધીની અંદર બધી જ વસ્તુ મિક્સ કરી દેવાની છે. જે વસ્તુ આપણે લીધી છે તે બધી વસ્તુ પહેલાં આપણે મિક્સ કરી દેવાની. આ ઘરના મસાલામાંથી જ આ થેપલા બની જાય છે. આ થેપલાની અંદર તમે તલ ચોક્કસથી એડ કરજો, કેમ કે આની અંદર તલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને તલની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે અને ગુડ ફેટ રહેલું હોય છે. એટલે તલ આપણે આવી રીતે રોજિંદા આહારમાં ઉપયોગમાં લેવા જોઈએ. બે ચમચી તેલ એડ કરીશું મોવણ માટે. જો તમારે આની અંદર લાલ મરચું નાખવું હોય તો તમે લાલ મરચું નાખી શકો છો, પણ અમે અહીં લીલા મરચાં વધારે લીધા છે એટલે લાલ મરચું નથી નાખ્યું. અને તમને આમાં ગળપણ ગમતું હોય તો તમે એક ચમચી જેટલી ખાંડ પણ આમાં ઉમેરી શકો છો. બધું જ બરાબર મિક્સ કરી લેવાનું. પછી આપણે આમાં લોટ એડ કરવાનો છે. આ લોટ બાંધવામાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. દૂધીમાંથી જે પાણી છૂટે એમાંથી જ આપણે લોટ બાંધી દેવાનો છે. અને જો તમને એમ લાગે કે લોટ થોડો કઠણ છે તો તમારે આની અંદર દહીં એડ કરવાનું, પણ પાણી ઉપયોગ નથી લે પાણીનો ઉપયોગ નથી કરવાનો. અને જો તમને એવું લાગે કે લોટ ઢીલો થઈ ગયો છે તો બીજો થોડો લોટ તમારે એડ કરી દેવાનો. અમને અહીં થોડું કઠણ લાગતું હતું બેટર, તો અમે અહીં બે ચમચી દહીં એડ કર્યું છે.
પણ એકદમ ઢીલો લોટ નહીં બાંધવાનો. સરસ બહુ ઢીલો નહીં ને બહુ કઠણ નહીં એવો લોટ આપણે બાંધી દેવાનો છે. આ રીતનું ટેક્સચર રાખવાનું છે લોટનું. અને થોડું તેલ લઈ અને લોટ મસળી લેવાનો. લોટ બાંધીને આપણે રહેવા નથી દેવાનો, તેમાંથી તરત જ થેપલા બનાવવાના છે. અને જો તમારે લોટ બાંધીને રાખવો હોય તો તમારે ફ્રીઝમાં રાખવાનો. બહાર રાખશો તો દૂધીમાંથી પાણી છૂટું પડી જશે, એટલે તમારે ફ્રીઝમાં રાખવો હોય તો તમે રાખી શકો છો. ત્યારબાદ પોચા હાથે આના થેપલા વણવાના છે, કેમ કે જુવારના લોટમાં ગ્લુટન નથી હોતું, એટલે તેમાં ચીકાશ બિલકુલ નથી હોતી, એટલે એ વણવામાં થોડી તકલીફ પડે છે. એટલે પોચા હાથે તમે આ થેપલા વણશો તો તરત વણાઈ જશે. અને જો તમને ના ફાવે તો તમે પ્લાસ્ટિક ઉપર રાખીને પણ થેપલા વણી શકો છો. હવે આપણે એક લોખંડની તવીને ગરમ કરવા મૂકી દીધી છે. તમે નોનસ્ટિકમાં પણ બનાવી શકો છો. ગરમ થાય એટલે ધીમો ગેસ રાખી એક બાજુ થેપલાને સરસ શેકી લેવાનું. ત્યારબાદ થેપલું ફેરવી અને બીજી બાજુ તેલ મૂકી બંને બાજુ ક્રિસ્પી થાય એવું શેકી લેવાનું. બીજી બાજુ ફેરવ્યા પછી ગેસની આંચ મધ્યમ કરી દેવાની અને ક્રિસ્પી ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે શેકી લેવાનું. તમે બટર અથવા તો ઘીમાં પણ આ થેપલા શેકી શકો છો. ગરમ ગરમ થેપલા ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે બ્રેકફાસ્ટમાં અથવા તો ડિનરમાં આ થેપલા ખાઈ શકો છો. ગરમીમાં વધારે પડતું કંઈ ખાવાનું મન નથી થતું હોતું, પણ જો આ રીતે તમે થેપલા બનાવીને ખાઓ તો તે હેલ્ધી પણ એટલા છે અને ટેસ્ટી પણ એટલા જ લાગે છે. તો સાંજે આ રીતે તમે ડિનરમાં ફક્ત થેપલા અને દહીં ખાઓ તો પણ તમને ખાવાની ખૂબ જ મજા આવશે. બાળકોને પાલક અને દૂધીનું શાક નથી ભાવતું હોતું, પણ આ રીતે જો તમે થેપલા બનાવીને બાળકોને આપશો તો એ લોકોને પણ ખાવાના ગમશે. બંને બાજુ ક્રિસ્પી થાય એવા આપણે શેકી લેવાના છે થેપલા. આ થેપલા તૈયાર છે આપણા બાજ દૂધી, જુવાર અને પાલકના. ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર ચોક્કસથી બનાવજો અને તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. આના પહેલાં પણ અમે સરગવાના થેપલાની રીત બતાવેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે ફરી મળીશું. બાય.